અનાવરણ કરવાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જે નિમિત્તે ધારાસભ્ય દિકે સ્વામી તથા સાંસદ મનસુખ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું જેથી સમગ્ર આમોદનગરમાં ઉત્સાહ અને ગૌરવનો માહોલ જોવા મળ્યો હતો આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સામેથી આદિવાસી સમાજ દ્વારા સુપર ઝડકાળ બેન્ડ સાથે ભવ્ય শোভાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ બહેનો તથા લોકો હાજર રહ્યા હતા અને બેન્ડની સુરાવલી સાથે પરંપરાગત ડાન્સ કરી ઝૂમી ઉઠ્યા હતા ક્રાંતિકારી જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણ પ્રસંગે શોભાયાત્રામાં જોડાયેલા ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ સાંસદ મનસુખ વસાવાનો સમાજના આગેવાનોએ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય ડી સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી તિલક મેદાનનું નામ બિરસા મુંડા સરકળ કરવા બદલ આમોદ નગરપાલિકાના સદસ્યોને તેમજ પાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો સંસદ મનસુખ વસાવાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી ભગવાન બિરસા મુંડાના જીવન સંઘર્ષ અને અંગ્રેજો સામે થયેલી સહાદતને યાદ કરી આદિવાસી સમાજમાં ચાલતા અંધશ્રદ્ધા અને વ્યસનનો દૂર કરવા કરી હતી તેમજ આદિવાસી સમાજે ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધવા જણાવ્યું હતું સરકારી નોકરી મેળવવા શિક્ષણ મેળવવું જરૂરી હોવાનું જણાવ્યું હતું અને વધુમાં જણાવ્યું હતું કે બિરસા મુંડા એક વૈદ્ય તરીકે પણ ઓળખાતા હતા કારણ કે લોકોની ગમે તેવી પીડા તેમની અલૌકિક શક્તિથી દૂર થતી હોવાથી લોકો તેમને ભગવાન તરીકે પૂજે છે જન નાયક બિરસા મુંડાએ ખૂબ જ નાની ઉંમરમાં આદિવાસી સમાજને સંગઠિત કરી આદિવાસી સમાજને એક નવી દિશા બતાવી છે આ પ્રસંગે નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક પાલિકાના સદસ્યો આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ મહામંત્રી હિતેશ પટેલ મયુરસિંહ રાજ આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી મહામંત્રી હિતેશ શાહ ભાવિક પટેલ તેમજ સમગ્ર ભરૂચ જિલ્લામાંથી આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ

તિલક મેદાન ખાતે ભગવાન શોભાયાત્રા કાઢી હજારો ની સંખ્યામાં લોકોએ ઉત્સાહ ઉમંગથી આ શોભાયાત્રા રહ્યા અહીંયા આ પ્રસંગે આ વિસ્તારના ધારાસભ્ય સભ્ય કે સ્વામીજી તથા આદિવાસી સમાજના નામ ગણાવા જાવ તો ઘણા બધા મોટી યાદી થઈ જાય પરંતુ આમોદ તાલુકા અને આમોદ શહેરના અને ભરૂચ જિલ્લાના આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આદિવાસી સંગઠન આમોદ તાલુકાના પ્રયાસથી આ કાર્યક્રમ ખૂબ ભવ્ય રીતના બન્યો ભગવાન બિરસાની પ્રતિમા આજે આમોદ શહેરમાં પ્રસ્થાપિત થઈ છે એના માટે અમે નગરપાલિકાનો અને કલેક્ટરશ્રીનો પણ અમે આભાર માને છે

પરંતુ પચીસ વર્ષની વયે પણ એમને એવું ઐતિહાસિક કાર્ય કર્યું છે કે જે કોઈ ના કામ કરી શકે એ પ્રકારનું એમને બિરસા કાર્ય કર્યું છે એમને એમના યુવાની અવસ્થામાં થી વયે એમને વૈદ તરીકે પણ સુંદર કામ કર્યું છે એનામાં કુદરતી અલૌકિક શક્તિ હતી કે ગમે તેટલો ભયંકર માં ભયંકર બીમાર વ્યક્તિ હોય એને પણ એ દવા આપતા કુદરતી કૃપા હતી કે એ બીમારી એમને સારું થઈ જાય અને સાથે સાથે એક યુવાનોમાં સંગઠિત કરવાની એમના તાકાત હતી બેસામું જ્યારે એ યુવાન હતા આદિવાસીના ઉત્થાનના માટે એક બહુ સુંદર એમને બીજી સારી વાત કરી છે કે આદિવાસીઓ સાચા અર્થમાં વિકાસ કરવો હોય તો આદિવાસી સમાજ ની અંદર કેટલાક કુરિવાજો છે કેટલીક અંધશ્રદ્ધાઓ છે કેટલાક વેશોનો છે એ વેશોનો છોડી અને આદિવાસીએ સારું શિક્ષણ પ્રાપ્ત કરવું જોઈએ અંગ્રેજી શિક્ષણના તેઓ ખૂબ હિમાયતી હતા અને આદિવાસી અંધ શ્રદ્ધા કુરિવાજો ને વ્યસનો છોડીને સારું શિક્ષણ પ્રાપ્ત કરશે તો જ આદિવાસી નો વિકાસ થશે એ વાત તેમને વાત કરી છે કે આજે મેં આદિવાસી સમાજ ને એ અપીલ કરી આપણે ગુજરાત ને દેશમાં મોદી આદિવાસી ગણિત વિજ્ઞાન સાથે શિક્ષણ પ્રાપ્ત કરે એ રીતના અપીલ કરી અને આપણા જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગ છે માંડીને મોટી મોટી છે અને આવનારા દિવસોમાં અંદર મોટી ઇન્ડસ્ટ્રી આવી રહી છે ખૂબ મોટા મોટા ઉદ્યોગો આવી અને જમ્મુ આવવાના છે તો એવા આવા મોટા ઉદ્યોગોમાં પણ સ્થાનિક યુવાનોને રોજગારી મળે કામ મળે રોજગારી મળે નોકરી મળે તો એ માટે પણ આપણે શિક્ષણ લઈને સક્ષમ બનીએ સારા આઈટીઆઈ માં જઈએ એન્જિનિયરિંગ બનીએ અને અંગ્રેજી ગણિત વિજ્ઞાન સાથેનું શિક્ષણ પ્રાપ્ત કરીએ કોમર્સનું જ્ઞાન મેળવે જનરલ નોલેજ મેળવે અને આ મોટા મોટા ઉદ્યોગોની અંદર કોઈ ને કોઈ પ્રકારની આપણને નોકરી મળે એ રીતના બધા પ્રયત્નો કર્યા તો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર ભરવા સંખ્યાની અંદર જંબુસરના પણ અહીંયા કાર્યકર્તા આદિવાસી આગેવાનો અને અમારા ભારતીયતા પાર્ટીના કાર્યકર્તા પણ ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે આ પ્રતિમા બનાવવા માટે ના કાર્યક્રમ કરવા માટે આદિવાસીઓ જે પોતાની રીતના એક